નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પુણે શહેરમાં એક અત્યંત ચોંકાવનારી અને હચમચાવી દેનારી ઘટના સામે આવી છે, જેમાં એક નિવૃત્ત સહાયક પોલીસ કમિશનર તેની પત્ની અને પુત્ર તેને પુત્રવધૂને શારીરિક અને માનસિક રીતે હેરાન કરવાનો તેમજ તેના ઉપર દુષ્કર્મ પ્રયાસ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો તેના માતા પિતાના ઘરે ગઈ અને તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવી. જોકે સહકાર ત્યારે નગર પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર વિઠ્ઠલ ત્યારે પવારે ત્યારે જણાવ્યું કે પીડિતના લગ્ન આ વર્ષ 2 મહિનામાં થયા હતા. તે છેલ્લા કેટલાક મહિનાઓથી માનસિક આઘાતમાં હતી અને તેના માતા પિતાના ઘરે રહેવા ગઈ હતી. બાદમાં તેણે તેના સાસરીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જો કે પોલીસે જણાવ્યું હતું કે આરોપી હાલ ફરાર છે અને તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ટૂંક સમયમાં તેની ધરપકડ કરવામાં આવશે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને આ ઘટના સમાજમાં દહેજ, લગ્ન પહેલાંથી હકીકતો છુપાવવા અને મહિલાની સુરક્ષા જેવા મુદ્દાઓ પર ફરીથી ચર્ચા જગાવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.